ઘેલા સોમનાથ મહાદેવ, એક અનોખા શિવલિંગની શૌર્યગાથા. સૌરાષ્ટ્રના પાંચાળ પંથકમાં રાજકોટ જિલ્લાના જસદણથી 20 કિલોમીટર દૂર ઘેલો નદીના કિનારે બિરાજમાન છે શ્રી ઘેલા સોમનાથ મહાદેવ યાત્રાધામ. આ મંદિરનું શિવલિંગ એક અનોખી અને વીરતાભરી કથા સાથે જોડાયેલું છે. આશરે 15મી સદી એટલે કે 1457ની આસપાસના સમયમાં બનેલી આ ઘટનાઓ આજે પણ અહીંના લોકોની સ્મૃતિમાં જીવંત છે. સોમનાથથી ઘેલા સોમનાથની યાત્રા. વેરાવળ પ્રભાસ પાટણ પાસે આવેલા સોમનાથ મંદિર પર મહમદ ગઝનીએ અનેકવાર આક્રમણ કર્યા હતા, પરંતુ તે સફળ થઈ શક્યો નહોતો. તે સમયે જૂનાગઢ પર કુંવર મહિપાલની કુંવરી મિનળદેવી શિવભક્તિમાં લીન હતા. મુસ્લિમ રાજાઓના આક્રમણથી શિવલિંગને બચાવવા માટે તેમણે એક શિવલિંગની સ્થાપના ભૂગર્ભમાં કરી હતી અને ત્યાં જ પૂજા કરતા હતા. મિનળદેવીને ભોળાનાથમાં અપાર શ્રદ્ધા હતી. ઈ.સ. 1457ની આસપાસની વાત છે. જ્યારે સોમનાથ મહાદેવ પર ફરી આક્રમણ થયું ત્યારે સોમનાથ દાદાએ મિનળદેવીને સ્વપ્નમાં આવીને પાલખીમાં પોતાને લઈ જવાનો આદેશ આપ્યો. એ સમયે ગુજરાત પર મહમદ જાફરનું શાસન હતું. તેને ભૂગર્ભમાં જ્યોતિર્લિંગ હોવાની જાણ થતાં તેણે આક્રમણ કર્યું, પરંતુ તેની કુંવરી હુરલ મિનળદેવી સાથે ભળી ગઈ અને તેણે મિનળદેવીને પોતાના પિતાના મનસૂબા વિશે જણાવી દીધું. તે જ સમયે મિનળદેવીને સ્વપ્નમાં ફરી આદેશ મળ્યો અને તે મુજબ મિનળદેવી શિવની પાલખી અને ઘેલો વાણિયો પાલખી લઈને ત્યાંથી ભાગી નીકળ્યા. સોમનાથ દાદાની પાલખી દૂર દૂર નીકળી ગયા બાદ સુલતાનને ખબર પડી કે શિવલિંગ તો સોમનાથમાં રહ્યું નથી. તેણે પોતાનું સૈન્ય સોમનાથ દાદાની પાલખી પાછળ દોડાવ્યું. જ્યાં જ્યાં ગામ આવતું ત્યાંના ક્ષત્રિયો અને બ્રાહ્મણો શિવલિંગ બચાવવા માટે સૈન્ય સાથે યુદ્ધે ચડ્યા. આમ શિવજીની પાલખી સોમનાથથી આશરે 250 કિલોમીટર દૂર જસદણ તાલુકાના કાળાસર અને મોઢુકા ગામની વચ્ચે આવેલી નદીના કિનારે પહોંચી. અહીં શિવલિંગની સ્થાપના થઈ અને આ મંદિરની સામે જ ડુંગર ઉપર મિનળદેવીએ સમાધિ લીધી. ઘેલો વાણિયો માથા વગર 7 દિવસ લડ્યો શૂરવીર. આ યુદ્ધ દરમિયાન ઘેલા વાણિયાનું મસ્તક કપાઈ જવા છતાં તે 7 દિવસ સુધી લડ્યા બાદ વીરગતિ પામ્યો. સોમનાથ દાદાના શિવલિંગના રક્ષણ કાજે આવેલા અનેક લોકો શહીદ થયા. છેલ્લે જ્યારે મહમદ જાફરનું સૈન્ય બધા જ શિવભક્તોને ખતમ કરવાની તૈયારીમાં હતું ત્યારે મહમદ જાફરે શિવલિંગ પર તલવારનો ઘા મારી તેને ખંડિત કરવાનું વિચાર્યું, પરંતુ જેવો તેણે શિવલિંગ પર તલવારનો ઘા માર્યો કે તરત જ સોમનાથ દાદાના શિવલિંગમાંથી ભમરા નીકળ્યા. આ ભમરાઓએ મહમદ જાફર અને તેના સૈન્યનો નાશ કરી નાખ્યો. સોમનાથ દાદાના શિવલિંગને બચાવવા માટે ઘેલો વાણિયો પોતાનું મસ્તક ધડથી અલગ હોવા છતાં જાફરના સૈન્ય સામે લડ્યો હતો. તેથી આ મંદિરનું નામ ઘેલા સોમનાથ રાખવામાં આવ્યું અને નદીનું નામ પણ ઘેલો નદી રાખવામાં આવ્યું. આ યુદ્ધમાં હજારો બ્રાહ્મણો શહીદ થયા હતા. આમ આ જગ્યા અતિ પૌરાણિક ઇતિહાસ સાથે સંકળાયેલી છે. ઘેલા સોમનાથ અને મિનળદેવી, એક અતૂટ શ્રદ્ધા.
ઘેલા સોમનાથ મહાદેવ મંદિર સામેના ડુંગર પર શ્રી મીનળદેવી બિરાજમાન છે. અહીંની એક લોકવાયકા મુજબ જ્યારે ઘેલા સોમનાથ દાદાની આરતી ચાલતી હોય છે ત્યારે પૂજારીએ મીનળદેવીની પણ આરતી ઉતારવી પડે છે. જો મીનળદેવીના મંદિર તરફ આરતીનું ધૂપેલું ન કરવામાં આવે તો તે દિવસની આરતીનું ફળ નથી મળતું. સાથે જ જો તમે ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરો અને મીનળદેવીના દર્શન ન કરો તો તમારી યાત્રા અધૂરી ગણાય છે. ઘેલા સોમનાથ મહાદેવના દર્શન કરવા માટે જો તમારે મંદિરના ગર્ભગૃહમાં જવું હોય તો ફરજિયાત ધોતી પહેરવી પડે છે. જળાભિષેક કરવો હોય તો મંદિરના ટ્રસ્ટ દ્વારા શુદ્ધ પાણી પણ રાખવામાં આવે છે, જેનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. પ્રસાદ માટે પણ કોઈ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. ઘેલા સોમનાથ પહોંચવા માટે જો તમારે ઘેલા સોમનાથ દાદાના દર્શને જવું હોય તો રાજકોટથી 80 કિલોમીટરનો રસ્તો છે. જો તમે સુરત, વડોદરા કે અમદાવાદ તરફથી આવો છો તો તમારે રાજકોટ જવાની જરૂર નથી. બગોદરાથી ધંધુકા અને પાળિયાદ થઈને વિંછિયાથી તમે સીધા ઘેલા સોમનાથ જઈ શકો છો. શત શત નમન શૂરવીરોને. જય ભોલેનાથ, જય માતાજી.